અરવલ્લીના ભિલોડા પોલીસ સ્ટેશનની શી ટીમ દ્વારા ભિલોડા તાલુકાના ધોલવણી ત્રણ રસ્તા ખાતેથી ગુમ થયેલ એક ત્રણ વર્ષના બાળકને શોધી કાઢવામાં મળેલ સફળતા. ભિલોડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગરાસિયા સાહેબનાઓએ પોલીસ સ્ટેશનની સી ટીમને સૂચના આપતા સી ટીમ દ્વારા અરવલ્લીના ભિલોડા તાલુકાના ધોલવણી ત્રણ રસ્તા મીરા હોસ્પિટલની પાછળ રાહુલકુમાર રાજુનાથ મદારી, ઉંમર ત્રણ વર્ષના વિખૂટા પડેલા બાળકને તેની માતા રોશનીબેન રાજુભાઈ ઉદાનાથ મદારીની માતાનો સંપર્ક કરી પોતાના પરિવાર સાથે પોતાના ઘરે સહી સલામત રીતે મોકલી આપવામાં આવેલ છે. આમ ભિલોડા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.